કઈ રીતે તમે તમારા બિઝનેસને ગ્રો કરી શકો એની અમે રાઇટ સ્ટ્રેટેજી આપશું હમણાં.
ખજૂરીની એની ખાસિયત એ છે, આમ તો ખજૂરીને ફેમસ છે, અવારનવાર સેલિબ્રિટીસને ઘણા બધા લોકો ત્યાં આગળ પરમિશન લઈને જતા હોય છે.
કિંગની ત્રણેય બ્રાન્ચની મુલાકાત કરી શકો છો અને અમારી બ્રાન્ચના ત્રણ એડ્રેસ છે.
જીઆઈ ટેગ થયેલી પ્રોડક્ટ છે, જેથી કરીને જેને ઇન્ટરનેશનલ માર્કેટ કવર કરવામાં પણ સારું ઇઝી રહે છે.
નામ કેવલ રૂડાણી છે. હું ગ્રીન વોટ એનર્જી કરીને ઈપીસી કંપની ચલાવું છું. અમારી કંપની ટાટા પાવર સોલારના ચેનલ પાર્ટનર છે.
શું છે સોલાર?
ત્રણ કિલો સરકાર સબસિડી આપે જે પહેલા જે પહેલા જે ત્રણ કિલો ગયા સરકાર ચાલીસ ટકા આપે. બાકીના તમારે ત્રણ કિલો.
Expo Carnival twenty twenty five surat Mahesh Desai Expo Carnival twenty twenty five આપનું સ્વાગત કરી રહ્યા છે. આદરણીય સાહેબ જયંતિભાઈ નારોલા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. સાથે આમંત્રિત મહેમાનો સાથે વિનંતી છે, મંચ પર આપનું સ્થાન દબાવશો. આદરણીય જયંતિભાઈ નારોલા સાહેબ, આદરણીય જયંતિભાઈ નારોલા તૈયાર છે. ભાઈ સ્વાગત છે. આપણે વિનંતી છે, આપ આપના સ્થાન પર બિરાજશો, મંચ શોભાવશો.
મારું નામ હાર્દિક માંગરોળિયા છે. હું સિમ્બા ઇન્ફોટેક અને સિમ્બા ઇન્સ્ટિટ્યૂટમાંથી છું. જો તમારે તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જવો હોય, વધુને વધુ લીડ્સ એન્ડ સેલ્સ વધારવો હોય, અથવા તો તમારે કરિયર બનાવવું હોય અને તમારે અર્નિંગ કરવું હોય, સેલ્ફ ડિપેન્ડન્ટ બનવું હોય, તો તમે આજે જ એલવીબીમાં અમારો expo છે, ત્યાં તમે વિઝિટ કરી શકો છો અને કઈ રીતે તમે તમારા બિઝનેસને ગ્રો કરી શકો એની અમે રાઇટ સ્ટ્રેટેજી આપશું. હમણાંના સમયમાં ડિજિટલ યુગ છે, તો એ ડિજિટલ યુગમાં તમે કઈ રીતે વિડીયો માર્કેટિંગનો ઉપયોગ કરી શકો, સોશિયલ મીડિયા માર્કેટિંગનો ઉપયોગ કરી શકો, ઓટોમેશનનો ઉપયોગ કરી શકો અને કઈ રીતે તમારા બિઝનેસને ઓટો મોડ ઉપર લઈ જઈ શકો, ગોડ મોડ ઉપર લઈ જઈ શકો, એનો અમે તમને ગાઈડલાઇન્સ આપશું. અને વધારે ઇન્ફોર્મેશન માટે તમારે સિમ્બા ઇન્સ્ટિટ્યૂટ અમારી ઓફિસ છે, સિમ્બા ઇન્ફોટેક ઓફિસ છે, જે સરથાણા જકાતનાકા એમબીએચમાં અવેલેબલ છે. તો thank you.
સાહેબ, ઘીની દુનિયામાં ઘણા બધા નામ હાલ છે, પણ હું તમને અત્યારે જે વાત કહેવા જઈ રહ્યો છું એ મેટ ઓરિજિનલ ગીરના જંગલની અંદર, તુલસીશ્યામથી અંદર પંદર કિલોમીટર દૂર ગીરના જંગલમાં ખજૂરી નેહ નામનો નેહ આવેલો છે, જે નેહડાની અંદર સોથી ઉપર નાના મોટા અમારી પાસે ગાય અને અલગ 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 પ્રાણીઓ છે. એ ગાયની ખાસિયત એ છે અથવા એ ખજૂરી નેહની ખાસિયત એ છે, આમ તો ખજૂરી નેહ ફેમસ છે, અવારનવાર સેલિબ્રિટીસને ઘણા બધા લોકો ત્યાં આગળ પરમિશન લઈને જતા હોય છે, પણ છતાંય આજે ખજૂરી નેહ છે એની ગાયની ખાસિયત એ છે કે જંગલમાં એ ગાય ચરવા જાય છે, જંગલનું પાણી પીવે છે, જંગલની અંદર જ એ ગાય વાતાવરણમાં રહી અને દસ કિલોમીટર પાંચ કિલોમીટર રોજ હાલીને અલગ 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 વનસ્પતિઓ ચરી અને પોતાનું દૂધ આપતી હોય છે. એનાથી ઉપર એક તમને વાત કરું ને તો ગાય છે ને એમાં એ તત્વ છુપાયેલું છે કે એના ગોવાળને ગાય સૂંઘે છે કે મારા ગોવાળમાં કયો રોગ છે. એ જંગલમાં જઈને એ વનસ્પતિ ગોતે છે કે આ વનસ્પતિથી કયો રોગ મટશે, એ વનસ્પતિ ખાઈ એનું દૂધ આપી અને એ ગોવાળનો રોગ મટાડે છે. આટલી પવિત્ર ગીર ગાય છે અને એ ગાય અમારા ખજૂરી નેહમાં છે, એ ચરવા જાય, એનું અમે દૂધ લઈ અને દૂધને મેળવી અને એ ગાય છે એનું દૂધ, જે દૂધ અમે લઈએ છીએ એ અમે વૈદિક પદ્ધતિથી, જે પારંપરિક આપણી જૂની પરંપરા હતી, જે આપણી જૂની પદ્ધતિ હતી કે ઘી છે એ જૂની પદ્ધતિથી બનાવતા, તો એ અમે જામણી એનું જામણ નાખી અને જે દેશી આપણું વલણું છે જે હાથેથી હલાવીએ જેથી કરીને એના બેક્ટેરિયા નાશ ન પામે, એ વલણાથી વલાવી અને એમાં ઘી છે એ બનાવીએ.
Hi guys, welcome to the Gadget King. મારી બ્રાન્ડનું નામ છે ગેજેટ કિંગ. The tagline છે અમારી the world of shopping. તમે આમાં અમારા સ્ટોલ પર અ, જોઈ શકો છો. અમારી પાસે all type of electronic gadgets છે, ઇમ્પોર્ટેડ આઇટમ્સ છે, વોચીસ અવેલેબલ છે, બધી ટાઈપના અલગ અલગ ઇમ્પોર્ટેડ ગેજેટ્સ અવેલેબલ છે. ઓલ ઇન્ડિયા ડિલિવરીની સર્વિસ અમારે ત્યાં અવેલેબલ છે. તો તમે કોઈ પણ નિયર એન્ડ ડિયરમાં ગેજેટ કિંગની ત્રણેય બ્રાન્ચની મુલાકાત કરી શકો છો. અને અમારી બ્રાન્ચના ત્રણ એડ્રેસ છે, કતારગામ છે, હીરાબાગ છે અને ઉત્રાણ છે. તો તમારી નજીકમાં કોઈ પણ બ્રાન્ચની વિઝિટ કરીને તમે અમારી ઓફરનો લાભ લઈ શકો છો.
હલો, કેમ છો surat ને કૃષિ ગુજરાત? આ જે અમી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને સુરતનું જે બેઝ વર્ક છે, જરી અને જરદોશી વર્ક, એના ઉપર અમે કામ કરીએ છીએ, જે બહેનોને શીખવવામાં આવે છે હેન્ડવર્ક કરીને અને ત્યાર પછી એનું માર્કેટ કરવામાં અમે હેલ્પ કરીએ છીએ. તો આની અંદર જે સુરતનું જે જરી છે એ રિયલ ગોલ્ડની પણ આપણી પાસે પ્રોડક્ટ અવેલેબલ છે, કેટલીક આપણી પાસે ઓફિસ વર્કની પણ પ્રોડક્ટ અવેલેબલ છે અને જી આપણી જે પ્રોડક્ટ છે એ જીઆઈ ટેગ થયેલી પ્રોડક્ટ છે, જેથી કરીને જેને ઇન્ટરનેશનલ માર્કેટ કવર કરવામાં પણ સારું ઇઝી રહે છે. એને માટે અમી ચેરિટેબલ ટ્રસ્ટનો તમે સંપર્ક કરી શકો છો. નંબર અમે આપ્યો છે ભાવનાબેન દેસાઈનો, એમનો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ કેવલ રૂડાણી છે. હું ગ્રીન વોટ એનર્જી કરીને ઈપીસી કંપની ચલાવું છું. અમારી કંપની ટાટા પાવર સોલારના ચેનલ પાર્ટનર છે. અમે લોકો expo L V B expo carnival બે હજાર પચીસમાં ભાગ લીધો છે અને એમાં આપણે રેસિડેન્શિયલ રૂફટોપ સિસ્ટમ માટે નવા વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં આપણે પચાસ હજાર સુધીના ડિસ્કાઉન્ટ રાખેલા છે, જેની અંદર આપને બાયફેશિયલ ટોપકોન મોડેલ પણ મળી જાય અને એમાં આપણે ડિસ્કાઉન્ટ પણ સારું એવું આપીને ગ્રાહક મિત્રોને અ, વધુમાં વધુ સૌર ઉર્જાનો ઉપયોગ કરે એના માટે આપણે અ, એ, અ, ઉત્સાહિત કરીએ છીએ. Thank you.